ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવી દો.
હેલો દોસ્તો, નમસ્કાર. આજે હું તમને ધોરણ આઠ પાસ કે તેથી વધુ માટે આવેલ ભરતીની માહિતી આપીશ. ધોરણ આઠ પાસ કે તેથી વધુ એજ્યુકેટેડ લોકો માટે હાઈકોર્ટ ઓફ ગુજરાતમાં પ્યુન કમ ઓફિસ એટેન્ડન્ટની ભરતી આવેલી છે, જેના વિશે હું તમને માહિતી આપીશ. તો દોસ્તો, આ ભરતી વિશે પૂરી માહિતી જો મિત્રો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી તમારે મેળવવી હોય તો આ વિડીયોને પૂરો જોવા વિનંતી છે. હા મિત્રો, જો હજુ સુધી તમે અમારી ચેનલ દિવ્યાંગો કો મિલને વાલે અધિકાર ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ ઘંટડીને દબાવો, જેથી કરીને આવનારી ભરતીની સંપૂર્ણ માહિતી તમને મળી જાય. તો મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. અને હા દોસ્તો, આ વિડીયો બીજા દોસ્તો સુધી જેને જરૂર છે ત્યાં સુધી પહોંચાડવા માટે શેર જરૂર કરજો, જેથી કરીને ભરતી વિશે સંપૂર્ણ માહિતી બીજા દોસ્તોને પણ મળી જાય. તો દોસ્તો, આવો હું તમને આજે ગુજરાત હાઈકોર્ટ વિશેની માહિતી આપું. તો મિત્રો, તૈયાર થઈ જાઓ સંપૂર્ણ માહિતી માટે. હા દોસ્તો, હાઈકોર્ટ ઓફ ગુજરાતમાં આવેલી ભરતી વિશે તમને સંપૂર્ણ માહિતી આપું છું. તો મિત્રો, હાઈકોર્ટ ઓફ ગુજરાતમાં court attendants, office attendants, home attendants, domestic attendant વર્ગ ચારની ભરતી. હા દોસ્તો, હાઈકોર્ટ ઓફ ગુજરાતમાં આવેલી ભરતી વિશે હું તમને સંપૂર્ણ માહિતી આપું. તો મિત્રો, ધોરણ આઠ પાસ કે તેથી વધુ ભણેલા વ્યક્તિઓ માટે વર્ગ ચારમાં વર્ગ ચારમાં નવી ભરતી આવેલી છે, જેમાં court attendance, office attendant, home attendant વગેરેમાં અલગ અલગ વિભાગમાં મૂકવામાં આવશે. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવાની શરૂ થઈ ગયેલ છે, જેની તારીખ છે એક ત્રણ બે હજાર એકવીસથી એકત્રીસ ત્રણ બે હજાર એકવીસ સુધી, જેના ફોર્મ ઓનલાઈન ભરાશે. જેની વેબસાઇટ છે high court H C dot Ojas dot Gujarat dot government dot in ઉપર. હા દોસ્તો, હાઈકોર્ટ ઓફ ગુજરાતમાં આવેલી પિયુનની ભરતી વિશે હું તમને સંપૂર્ણ માહિતી આપું. ધોરણ આઠ પાસ કે તેથી વધુ ભણેલા વિદ્યાર્થીઓ માટે હાલમાં હાઈકોર્ટ ઓફ ગુજરાતમાં વર્ગ ચાર પિયુનની, એટલે કે એટેન્ડન્ટની ભરતી આવેલી છે, જેની અરજી કરવાનું શરૂ થઈ ગયેલ છે. અરજી કરવાની તારીખ છે એક ત્રણ બે હજાર એકવીસથી અરજીની છેલ્લી તારીખ છે એકત્રીસ ત્રણ બે હજાર એકવીસ. આની અરજી કરવા માટે હાઈકોર્ટની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી અથવા ઓજસની વેબસાઇટ ઉપરથી તમે અરજી કરી શકશો. આની હેતુલક્ષી લેખિત પરીક્ષા એની તારીખ પણ આપી દીધેલ છે, જેની સંભવિત તારીખ છે આઠ સાત બે હજાર એકવીસમાં, અને જેના કોલ લેટર તમને પાંચ દિવસની વાર હશે અને તમે એનું એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકશો. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ વર્ગ ચારમાં કુલ જગ્યાઓની સંખ્યા આડત્રીસ જગ્યાઓ છે, જેમાં સીધી ભરતીથી ઉમેદવારોની પસંદગી કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. તો મિત્રો, તમે લોકો પણ અરજી કરી દેજો. જે લોકો આઠ પાસ કે તેથી વધુ ભણેલા છે તે સમ તે બધા જ વ્યક્તિઓ અરજી કરી શકશે. એમાં કેટેગરી વાઇઝ અલગ અલગ જગ્યાઓ પણ આપેલી છે. જનરલ કેટેગરીવાળા માટે વીસ જગ્યા, એસસી માટે જીરો, એસટી માટે છ જગ્યા, ઓબીસી માટે નવ જગ્યા, ઈડબ્લ્યુએસ માટે ત્રણ જગ્યા, જનરલ કેટેગરી માટે સાત જગ્યા. એવી રીતે મહિલાઓ પણ આમાં અરજી કરી શકશે તથા એક્સ સર્વિસમેન જે આર્મી રિટાયર્ડ છે તેમને પણ અરજીઓ મંગાવેલી છે, જેની સંખ્યા આઠ છે.
તો મિત્રો, અલગ અલગ કેટેગરી વાઇઝ અલગ અલગ ભરતી છે અને તેમાં તેમાં બધા જ કેટેગરીના લોકોને ફી ભરવાની હોય છે. તો મિત્રો, ફી કઈ રીતે ભરવી અને શું છે તેના વિશે હું તમને આગળ માહિતી આપું છું. જેના પગાર ધોરણ ચૌદ હજાર આઠસોથી સુડતાલીસ હજાર એકસો છે. અનામત કેટેગરીવાળા માટે અલગ, જે અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત, ફિઝિકલ હેન્ડીકેપ, ડિસેબિલિટી એબલ્ડ, મહિલા ઉમેદવાર, માજી સૈનિક, આર્થિક રીતે નબળા, એને ઈડબ્લ્યુએસ કહેવાય જેને, એને અલગ અલગ નિયમો લાગુ પડશે. ભરતીમાં ઉંમરમાં પણ છૂટછાટમાં, પછી એ લોકોના ભરતી કોટામાં પણ અલગ અલગ છૂટછાટ મળવાપાત્ર રહેશે. આની અંદર જરૂરી લાયકાત એકત્રીસ ત્રણ બે હજાર એકવીસના રોજ ઉમેદવાર ઓછામાં ઓછું આઠ પાસ કરેલ હોવું જોઈએ. આઠ પાસથી વધારે હોય તો પણ તે અરજી કરી શકશે. જેની વયમર્યાદા છે એકત્રીસ ત્રણ બે હજાર એકવીસના રોજ વિદ્યાર્થી કેન્ડિડેટની ઉંમર અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પાંત્રીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ. વયમર્યાદામાં છૂટછાટના વર્ગો પણ આપેલા છે. મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ દીધેલી છે. એસસીને પાંચ વર્ષ, ઓબીસીને પાંચ વર્ષ, ઈડબ્લ્યુએસ વાળાને પાંચ વર્ષ, હેન્ડીકેપને દસ વર્ષની છૂટછાટ દીધેલ છે મિત્રો. હા મિત્રો, હવે ફી અંગે માહિતી આપું. દરેક ઉમેદવારે ફી ભરવાની છે, જેને સામાન્ય રીતે ત્રણસો વત્તા બેંકનો ચાર્જ સામાન્ય કેટેગરીમાં જે આવે છે એના માટે, જે જનરલ કેટેગરીમાં ફોર્મ ફિલઅપ કરશે એને ત્રણસો રૂપિયા પ્લસ બેંકનો ચાર્જ જે થતો હશે તે ભરવાનો રહેશે. અને હા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ, હેન્ડીકેપ જે અપંગો છે, માજી સૈનિક છે, એ બધાઓ કેન્ડિડેટો માટે એકસો પચાસ રૂપિયા વત્તા બેંકનો ચાર્જ ભરવાનો રહેશે. ફી ભરવા માટેના બે ઓપ્શન આપેલા છે, એક ઓનલાઈન, એક ઓફલાઈન. કેશ ચલણ લઈ અને બેંકમાં તમે ભરી શકશો અથવા તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકશો. જે લોકો ઓનલાઈન પેમેન્ટ કરે છે એમને એની એસબીઆઈ પે સ્લીપ મળશે, જે તમારે ડાઉનલોડ કરી અને એની પ્રિન્ટ ઈ રિસિપ્ટ કાઢી લેવાની રહેશે, જેથી કરીને એ ભરતી વખતે તમારી પાસેથી ઈ રિસિપ્ટની માહિતી માંગશે તો તમારે ચલણની માહિતી બતાવવા માટે એની સંપૂર્ણ માહિતી તમારે રાખવાની રહેશે.
અને મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષા માટેનું સિલેબસ એટલે કે શું માળખું છે તેના વિશે હેતુલક્ષી પ્રકારની સો માર્કની સો ગુણની સો પ્રશ્ન રહેશે, જેની અંદર ગુજરાતી ભાષામાં પેપર લેવાના રહેશે. દરેક દરેક ખોટા ઉત્તર એટલે કે જવાબ માટે ઝીરો પોઈન્ટ તેત્રીસ નકારાત્મક ગુણ એટલે કે કપાશે. પરીક્ષાનો સમય એક કલાક અને ત્રીસ મિનિટ એટલે કે નેવું મિનિટનો રહેશે. હેતુલક્ષી પ્રકારની પરીક્ષાનો અભ્યાસ નીચે મુજબ છે, જેમાં ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમતગમત, રોજબરોજની ઘટનાઓ અને જીકે જે સંપૂર્ણ આવશે. પસંદગીમાં મેળવવા માટે હેતુલક્ષી પ્રકારની પરીક્ષામાં સામાન્ય વર્ગના ઉમેદવારોએ અને અને અનુસૂચિત જાતિના ઉમેદવારોએ ઓછામાં ઓછા પચાસ ગુણ અને અનુસૂચિત જાતિ, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ, ફિઝિકલ હેન્ડીકેપ, માજી સૈનિક, આર્થિક રીતે નબળા વર્ગો જે લોકો ફોર્મ ભરેલા છે તેમને પિસ્તાળીસ ગુણ મેળવવાના રહેશે. ત્યારબાદ મેરિટના આધારે પસંદગી યાદી તૈયાર કરવામાં આવશે. હેતુલક્ષી પરીક્ષાની સંપૂર્ણ પરીક્ષા અમદાવાદ ખાતે લેવાની અથવા જો કેન્ડિડેટની સંખ્યા વધારે હશે તો જિલ્લા કક્ષાએ પણ પરીક્ષા લેવાનું નક્કી કરવામાં આવશે. હા મિત્રો, તો તમારે અરજી કેવી રીતે કરવી? ઓનલાઈન અરજી કરતાં પહેલાં ઉમેદવારે સંપૂર્ણ વિગતની જાહેરાત ધ્યાનપૂર્વક વાંચી સમજી લેવી, ત્યારબાદ જ અરજી કરવા માટે એની વેબસાઇટ.